નસવાડી વન વિભાગની પરવાનગી વિના ખાનગી કંપનીએ કેબલ નાખવાનું કામ ચાલુ કરતા બિન અધિકૃત ખોદકામ કરી રહેલા ત્રણ જેસીબી ઝડપી પાડવામાં આવ્યા છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં પિસાયતા અને કુકરદા આમ બંને જંગલ હદ વિસ્તારમાં કેટલીક જગ્યાએ રોડની બાજુમાં જંગલ વિસ્તારની હદ હોય ત્યાં એક સાથે ત્રણ જેસીબી ખાનગી કંપનીના કેબલ પાઇપ નાખવાની કામગીરીને લઈ ખોદકામ કરતા હતા. વન વિભાગ હદ વિસ્તારમાં આ ખોદકામ કરનાર દ્વારા વન વિભાગ પાસે પરવાનગીની માંગી હતી, જેની મંજૂરી હજુ આવી ના હોવા છતાં ત્રણ જેસીબી દ્વારા ખોદકામ કરાયું હતું. ત્યારે નસવાડી ફોરેસ્ટ વિભાગ દ્વારા ત્રણ જેસીબીને કામગીરી કરતા અટવાયા હતા. આ કામગીરીમાં રોડની બાજુમાં કેટલીક જગ્યાએ તો વૃક્ષ પણ હટાવાયા હતા. ત્યારે જંગલ હદ વિસ્તારના વૃક્ષોને હટાવવાને મોટો ગુનો બનતો હોવાથી ત્રણેય જેસીબી નસવાડી વન વિભાગ કચેરીમાં લાવી ફોરેસ્ટ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગેરકાયદેસર જેસીબી ચાલે છે એવી અમને માહિતી મળતા અમો રેન્જ સ્ટાફ સાથે જઈ પિસાયતા ગામે ત્રણ જેસીબી ગેરકાયદેસર એરટેલ લાઇન, એરટેલ લિમિટેડ દ્વારા ટેલિફોનિક લાઇન જે દબાવવાની કામગીરી હતી તે ટ્રેન્ચ ખોદી જંગલ ભાગમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા, જેની અમને માહિતી પડતા અમે ત્યાં સ્થળ પર પહોંચી ત્રણ જેસીબી કબજે કરેલ છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આ એરટેલની લાઇન નાખવા માટે અમોને અરજી મળેલ હતી, જેની અમે સ્થળ તપાસ કરી એની મંજૂરી માટે ઉપલી કક્ષાએ સાદર કરવામાં આવેલ છે, પણ હાલ સુધી કોઈ એની મંજૂરી મળેલ ના હોય છતાં પણ આ એરટેલ લિમિટેડ દ્વારા ગેરકાયદેસર રીતના પોતાની મનસુખીની રીતે આવી અને જંગલ ભાગમાં ગેરકાયદેસર ખોદકામ કરી ગટર લાઇન ખોદતા હોય, જેની અમે અટક કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે અને ત્રણે ત્રણ જેસીબી રેન્જ કક્ષાએ જમા લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.